MBA. MBA શબ્દમાં એમનો અર્થ માસ્ટર, બીનો અર્થ બિઝનેસ, એનો અર્થ એડમિનિસ્ટ્રેશન થાય છે. આમ MBA શબ્દનું full form Master of Business Administration થાય છે. ફ્રેન્ડ્સ, માસ્ટર ઓફ બિઝનેસ એડમિનિસ્ટ્રેશનને MBA કહેવામાં આવે છે. તે બિઝનેસ એડમિનિસ્ટ્રેશનમાં અનુસ્નાતકની ડિગ્રી છે. બિઝનેસ મેનેજમેન્ટમાં પોતાની કારકિર્દી બનાવવા ઈચ્છતા વિદ્યાર્થીઓ માટે આ અત્યંત લોકપ્રિય કોર્સ છે. MBA કોર્સમાં પ્રવેશ મેળવવા માટે તમારી પાસે ગ્રેજ્યુએશનની ડિગ્રી હોવી જોઈએ. આજકાલ મલ્ટીનેશનલ કંપનીઓમાં MBA પ્રોફેશનલ્સની ખૂબ માંગ છે. આ કોર્સની પોપ્યુલારિટી માટે ગ્લોબલાઇઝેશન જવાબદાર છે. તમે marketing, accounting, finance, information technology, human resource, supply chain management, operations management, international business, rural management અને આવી અન્ય સ્ટ્રીમમાં સ્પેશિયલાઇઝેશન કરી શકો છો. આમ માસ્ટર ઓફ બિઝનેસ એડમિનિસ્ટ્રેશનનું સંક્ષિપ્ત રૂપ MBA છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.